રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં દબાણ હટાવવા માટે તંત્રએ સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. આખો વિસ્તાર ધુસકે ધુસકે રડી રહ્યો છે અને એ પણ સરકાર તમારા પાપે. ધૂળ પડી તમારા આવા વિકાસમાં કે આ લોકોની જ્યારે હાઈ લાગશે ને ત્યારે તમને કોઈ નહીં બચાવી શકે. કમસે કમ કોઈને આશરો ન આપી શકો તો કાંઈ નહીં, પણ કોઈનો આશરો જે બનેલો છે એ તો ન છીનવો.
ડેમમાં દવા નાખી અમે પીન મરી જાય. અમે દવા પીવી કબૂલ છે, મોત વાલું કરશી પણ અમે નહીં કરી.
મકાન જાય છે, મકાન જાય છે, સબ જાય છે. મારો ઘરવાળા હોય કે હું બીજો માણસ છે, મારો કોઈ આસરા નથી, કોઈ કમે કરવા વાળા નથી.
અમને દુખી કરો ને એટલે તમને દુખી ન કરે. મત લેવા હુકમ આવતા હતા, તમે મને જ મોકલતા હતા શેરીએ શેરીએ.
અમે રાંડી રાંડુ બાયું છે, બસો ઘરવાળા ગુજરી ગયા, છ વરાથી નાઈ નાઈ રહી છે, ખાડા હતા. અમને અમને દીકરા ન રાખે, અમે ક્યાં જાય? રાંડી રાંડુ બાયું ત્રણ ત્રણ ચાર ચાર દીથી તો લતામાં કોઈ ખાધું પીધું નથી.
ચારસો કરોડની સરકારી જમીન ખાલી કરાવવાના નામે તંત્રએ તેરસો અઠ્ઠાવન પરિવારોને એક છેલ્લી નોટિસ મોકલી અને સરકારે કહ્યું કે અમારે વિકાસ કરવો છે, પણ આ ગરીબોના ભોગે. અહીંયા અનેક મકાનોમાં એવા વિધવા બહેનો રહે છે કે જેમના માટે એ ઘર છે એ એક એકમાત્ર આશરો છે. જંગલેશ્વરમાં એવા કેટલાય વૃદ્ધો છે કે વર્ષોથી પથારીવશ છે. અંધ અને ગરીબ બીમારીથી પીડાતા એવા લોકો આ એ ઘર ખાલી ઘર નથી, એના માટે એક હોસ્પિટલ જેવો એક આશરો છે.
સરકાર ક્યાંય મંદિર નથી રહેવા દેતા, તો ઈ ધર્મ માને છે કે નહીં? કોઈને પૂજે છે કે નહીં? મોદી સરકાર, મંત્રી, પછી અમારા લતાના કોર્પોરેટર શું કરવાને આ કરે છે? આથે કરીને તે ઓર્ડર દેવા જાય છે અને પછી એમ કે છે કે અમે કઈ કર્યું નથી. પણ જો અમે દેવું પૂજ્યું હોય છે ને તો નહીં મૂકે હો. અમને દુખી કરો ને એટલે તમને દુખી ન કરે તો તો નકામું છે. અમે જો અમારી માવડીઓને માની હોય છે ને તો એ અમારા સામું જોહે. તમારે અત્યારે સાઠ સાઠ વર્ષે આ મકાન જોઈશે, આ જમીન જોઈશે, તો અત્યાર લગી તમે ક્યાં ગયા હતા? વેરો લેવા હુકમ આવતા હતા, મત લેવા હુકમ આવતા હતા. તમે મને જ મોકલતા હતા શેરીએ શેરીએ, કાપલિયું દેવા મને શેરીએ શેરીએ મોકલતા હતા ને. હું તમારી હારે જુનાગઢ લગી આવેલી છું, જુનાગઢ, લીમડી, ગામડે ગામડા ફરી છું. આ તો હું હાલી નહોતી શકતી ને એટલે મેં મૂકી દીધું. તમારી કોઈ હારે નહોતી હાલતી એટલે મને તમારી કોઈની ખબર પડતી નહોતી. પણ જરા ગેમ ખાવ અને વિચાર કરો, તમારા બાલ બચ્ચા હમું જવો. ગરીબ માણસની આયુ ખાહે ને તો દીકરીએ દીવો નહીં રે. એમ સમજી લો, દીકરીએ દીવો નહીં રે. અમારી તો ઠીક, આ જેવા તેવા બિચારા શ્યાર થઈ ગયા હાલતા હોય એના હમું તો જોવો.
અમે તો હાલો તો હજી હાલી શકીશી, ક્યાંક જઈ શકીશી, પણ ચાર પૈકે બાબા હાલતા હોય, ડોસી હાલતી હોય, એને ક્યાંય મકાન ભાડે નથી દેતા. હા પાડે, આઠ આઠ હજાર રૂપિયા ભાડું દે ઈ તોય બિચારા હા પાડે. આઠ હજાર એની કમાણી ન હોય, કા પોતા કરવા જતા હોય, કા કોકનો કચરો ભરીને વારીને નાખવા જતા હોય. પણ મોદી સરકાર, તમે વિચાર કરો, મેં તો તમારી હારે પંદર વર્ષ ખાઈ જશે, તમે એનું ન રાખ્યું, તમે ન રાખ્યું, નરેન્દ્રભાઈ ન રાખ્યું, ઉદયભાઈ કાનગર, ઝીણા કાકા, ક્યાં છો તમે બધા? લતાની અંદર દેખાતા નથી. તો તમારે મત જોતા હતા તો શું કામ જઈ આવતા હતા? તઈ તમારી ગરજ હતી એટલે એ તેથી તમારી ગરજ હતી. અને અત્યારે એમ કે છો કે એટલો લતો કાઢી નાખો. હું સાંભળું એમ નરેન્દ્રએ કીધું છે. કાલની તારીખમાં નરેન્દ્રએ હું સાંભળું એમ કીધું કે આ લતો કાઢી નાખો, તો એ એમ કેમ નથી કેતો કે રોડ નીકળે એટલું જ કાઢો, બીજા ગરીબ માણસને હેરાન કરવામાં.
અમે રાંડી રાંડું બાયું છે બસો, મારા ઘરવાળા ગુજરી ગયા છે ને અત્યારે અમને આશરા વગર કરે તો અમે ક્યાં રહેવા જાય? અમારાથી કામ ન થતું, એ ખાડા હતા અમે ભરી ભરીને ઝૂંપડા બનાવ્યા છે કે અમને સરકારે પૈસા નથી દીધા. પૈ પૈ પૈસો ભેગો કરી કરીને અમે અમારા આશરા કર્યા. તમારા આશરા સુલા લૂંટી લ્યો છો?
પંદર વર્ષ કાગળિયા વીણ્યા.
પચાસ વર્ષથી નાઈ નાઈ રહી છે, ખાડા હતા, મકાન મકાન જેવડા તો એવડા મેં ભરતી ભરી ભરીને મેં એ કર્યું છે. અમને અમને દીકરા ન રાખે, અમે ક્યાં જાય? રાંડી રાંડું બાયું કામ ન કરી શકતી હોય.
વેરો ભર્યો હોય છે ને તમે?
હા, વેરો લાઇટ બિલ બધું ભરી.
ભાઈ, મારું દુકાન જાય છે, મકાન જાય છે, સબ જાય છે. મારો ઘરવાળા હોય કે હું બીજો માણસ છે, મારો કોઈ આસરા નથી, કોઈ કમે કરવા વાળા નથી.
કોને લાઇટ ને વેરા બિલ નહોતું દેવું, નળ ને એવું બધું દીધું ને પછી હવે અમારું લૂંટી લે.
ક્યાં જાય છે? અમે લાઇટ બિલ હતા, લાઇટ બિલ હતા, વેરો બિલ હતા, સબ બધું ભરી રહે છે. પછી કોઈ અત્યારે હમ નથી હશે, ક્યાં જાય છે? મીઠા માણસ કોઈ કામ કરવા વાળા નથી અને ક્યાં સામાન ન ક્યાં જાય કે પૈસા નથી મારો પણ અત્યારે.
સંભળાય એવું બોલો, સંભળાય એવું બોલો,
એકલા જ છો તમે?
અમે એકલા જ,
રોવામાં અને સંભળાય એવું બોલો.
અમે એક જ માણસ આપી છે ઘરના માણસ તો પાંચ છે ઘરે, ઘરમાં એક જ છીએ અત્યારે.
જો ઘરવાળો
હવે અમે સામાન કहाँ નાખવા જઈએ? સામાન ક્યાં નાખીએ? આ કોઈ છે નહીં મારો પાસે, બીજું માણસ છે, કોઈ નથી. હવે ક્યાં મારો સામાન શું નાખ, આ ક્યાં સામાન નાખવા જઈએ, ક્યાં રાખીએ અત્યારે?
એને દીકરોય નથી બિચારીને.
મારો ભાઈ કોઈ નથી, કમાણી નથી, અમે શું કરીએ? મારે એવું હાલત છે.
આ ત્રણ ત્રણ ચાર ચાર દીથી તો લતામાં કોઈ ખાધું પીધું નથી.
પચાસ પચાસ વર્ષ કમાણી કરી કરી નાખી
પચાસ વર્ષથી રહી ઝૂંપડા કર્યા હરખા ત્યાં ત્યારે પડે હોય તો એને નર ને લાઈટું ને એવું નહોતું દેવું.
અત્યારે કુછ દેવા તો જો મકાન ખાલી કરવા
ઝૂંપડાવાળી દ્યો, અમે તમને જમીન દઈશી, અહીં તમે ઝૂંપડાવાળી દ્યો એટલે મારે વસ્તી થઈ જાય મત દેવા વાળી. હવે મત લઈ લીધો, એ આગળ આવી ગયા, એના કોથળા ભરાઈ ગયા એટલે એને હું જરૂર હોય? એના કોથળા ભરાઈ ગયા એટલે એને કોઈ જાતની જરૂર નથી.
માણસ વગર કરી દીધા, માણસ બધા
અને મેં તો છે ને પંદર વર્ષ
ખાલી કરવા આવશે અમારા છોકરાને. અમે દવા પી પણ ખાલી તો આજે નહીં કરી અને કાલે નહીં કરી. તમારે જે કરવું હોય, આના કરતા ડેમમાં દવા નાખી દો, અમે પીને મરી જાય. એટલે અમે ખાલી તો આજે જ નહીં કરી ને કાલે નહીં કરી, પણ ખાલી નહીં કરી અમે.
ખાલી તો કરવાના જ નથી. દવા પાવાના છે. નજરના સામે દવા મારશું, પણ ખાલી તો કરવાના જ નથી.
અમારે ક્યાં જવું? અમને કોઈ ભાડે નથી દેતો,
ભાડે કોઈ મકાન નથી દેતું, અમે રાતું ધાન નથી ખાતા.
દેતા જ નથી. અમે દવા પીવી કબૂલ છે, મોત વાલું કરશી પણ અમે નહીં કરી.
કોરી છે, નથી આવું. અમે માણા નથી.
મોત વાલું કરશી પણ અમે ખાલી નહીં કરી.
પંદર વર્ષ કાગળિયા મેં વીણ્યા છે આ લતાની અંદર, આ લતાની અંદર પંદર વર્ષ કાગળિયા વીણી અને મારા બાલ બેટા મોટા કર્યા.
અમે તો મરશે, અમારો છોકરો મરશે. ઈ આવે ને નજરના સામે દવા પાવી. પછી ભલે બુલડોઝર ચલાવે, જે ચલાવે, ઈ છોકરે ચલાવે.
કાગળિયા વીણી મકાન કર્યું, એવા હાટુ મકાન કર્યું.
આ હવે બુલડોઝર ચલાવે નહીં.
તો હવે ઈ ધક્કો મારે છે તો અમે ક્યાં જાય? તો અમારે મત શું કામ લીધા? આધાર કાર્ડ શું કામ કાઢી દીધા?
આમ પૈકે લાગતા હતા, આમ આમ. તો વેરા શું કામ આટલા નહીં લીધા? જો આ ગેરકાનૂની હતો, વેરા શું કામ લીધા?
મત તાણે ક્યાં ના બંધાય? મત લેવા ટાણે
આધાર કાર્ડ બનાવી દીધા, ચૂંટણી કાર્ડ બનાવી દીધા, તેથી કોઈ કઈ વસ્તુ ના નાખ્યું. તો એ કહેવાય ને અમને, તો અમે નો કરી. તો મારા બત્રીસ વર્ષ થયા, મારી જલમ આયા થયો, તો એ કઈ ન થયું. અત્યારે બધું થયું.
અહીંયા આપણી જરૂર હતી, અત્યારે જરૂર નથી. અત્યારે એના કોથળા ભરાઈ ગયા.
આ વિકાસના નામે ચાલતા વિનાશમાં જો માનવતા મરી પરવારી હોય ને તો યાદ રાખજો સરકાર, ઈંટોના ઢગલા પર ઊભી થયેલી આ ઇમારતો ક્યારેય આશીર્વાદ નથી આપતી. જ્યારે આ હજારો લોકોની હાય લાગશે ને ત્યારે તમારા આ ચારસો કરોડના પ્રોજેક્ટ પણ વામણા લાગશે. સત્તાના અત્યારે સત્તા છે તમારા હાથમાં અને સત્તાના નશામાં આ ચૂર થઈ જશો ને તો કાંઈ નહીં થાય. જો હજુ પણ થોડી શરમ અને માનવતા અને લાજ હોય ને તો આ ઉજળતા પહેલા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો આ લોકોને. મારી પાસે આ લોકો માટે કોઈ શબ્દો નથી, આ મહિલાઓ માટે કોઈ શબ્દો નથી. પણ સરકાર, જો હજુ પણ તમારામાં માનવતા બચી હોય ને તો એક વખત વિચારી લો, આ લોકોનું જીવન ન ઉજાડો.